ગઈકાલે અખાત્રીજના શુભ દિને ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા શ્રી ભગવાન પુરુષ પરશુરામના જન્મોત્સવની ઉજવણી રાજકોટ શહેર તેમજ સૌરાષ્ટ્ર કચ્છના ભૂદેવો દ્વારા અનેરા થનગનાટ અને ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી. ત્યારે બ્રહ્મદેવ સમાજ દ્વારા પરશુરામ જન્મોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાજકોટ શહેરના પારિજાત પાર્ટી પ્લોટ ખાતે મહાઆરતીમાં પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પણ હજારોની સંખ્યામાં ભૂદેવો જોડાયા હતા અને ભૂદેવોની દીકરીઓ માટે ફરસી રાસનું આયોજન કરવામાં આવ્યું હતું.
થાય એ પ્રમાણે એક એક વ્યક્તિ એ દિવસને રાત સરસ રીતે મહેનત કરી. મહાદેવ હર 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 હર. હિરલબેન, ઓકે નહીં, શાસ્ત્રનું તો જ્ઞાન મેળવી જ રહી છે, પણ સાથે સાથે જરૂર પડશે તો આપણે આ દીકરી રાસ નિહાળવા માટે ચોક્કસપણે ગ્રાઉન્ડમાં આવી જાય સ્ટેજથી.
ઘેર જવું ગમતું નથી તમે.
આપણી સંસ્કૃતિને અનુરૂપ આપણા દાદા એ શસ્ત્ર દીકરીઓનો હોસલો બુલંદ થાય એ પ્રમાણે એક એક વ્યક્તિ એ દિવસ.